ડોક્ટર મનસુખ શાહ લાંચ કેસમાં રોજ નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓએ કાયદેસર ફી ભરી હોવા છતાંય જો વધારાની રકમ ન આપે તો મનસુખ શાહ પરીક્ષામાં ન બેસવા દેવાની ધમકી આપીને નાણાં પડાવતો. આખા ઓપરેશનને ભરત સાવંત અને અશોક ટેલર અંજામ આપતા હતા. વિદ્યાર્થીનીની વાલી પાસેથી વીસ લાખની લાંચ પણ આ મોડસ ઓપરેન્ડીના ભાગરૂપે જ મંગાઈ હતી. સર્ચ દરમિયાન એસીબીને બસો વીસ ચેકો મળ્યા. તે એકસો ચોવીસ વાલીઓના છે. તેમાંથી એકસો પંદર વાલીઓને એસીબીએ શોધી કાઢ્યા છે, પરંતુ જેમના બાળકો પહેલા સેમિસ્ટરમાં છે તે લોકો ગભરાય છે અને ઓન રેકોર્ડ કશું જ બોલવા તૈયાર નથી. એસીબીએ ત્રીજી માર્ચે મનસુખ શાહનો ગાંધીનગર એફએસએલમાં વોઇસ સ્પેક્ટ્રોગ્રાફી ટેસ્ટ કરાવ્યો. ભરત સાવંતે ત્રણ હજાર ડોલર એક્સચેન્જ કરાવેલા હોવાના પુરાવા મળ્યા. મનસુખના પરિવારના બે લોકરોમાંથી રૂપિયા પાંત્રીસ લાખના સોના ચાંદીના દાગીના મળ્યા. સુમનદીપમાં છેલ્લા વર્ષમાં ભણતા વિદ્યાર્થીઓ, છેલ્લા વર્ષમાં નાપાસ થયેલા અને એટીકેટીવાળા વિદ્યાર્થીઓને ટાર્ગેટ કરવામાં આવે છે. આથી પોલીસ તેને ગુનાહિત માનસિકતા અંગે પણ સાયકોલોજીકલ ટેસ્ટ કરાવવા માંગે છે. એસીબીની તપાસ દરમિયાન સુમનદીપ વિદ્યાપીઠ અને યુનિવર્સિટી તેમજ પરિવારના નામે તેતાલીસ કરોડની જંગી એફડી મળી. આ F D D C B bank, Union Bank, Cosmos બેંકમાં કરાવેલી છે. એસીબીએ મની ફોર્મેક્સમાં પણ તપાસ કરી અને ત્યાંથી મળેલા દસ્તાવેજો સ્પષ્ટ સૂચવે છે કે મની લોન્ડરિંગ થયું છે. એસીબીએ વિનોદ સાવંતનો ફોન પણ ઇન્ટરસેપ્ટ કર્યો. તેમાં આઠ વિદ્યાર્થીઓના વાલીઓ સાથે નાણાંની ઉઘરાણીની વાતો રેકોર્ડ થઈ છે. મનસુખ શાહ માત્ર યુનિવર્સિટીમાંથી જ કમાય છે એવું નથી. જમીનોમાં મોટા પાયે રોકાણો છે. ખોટી રીતે ખેડૂતનો દરજ્જો ભોગવે છે. આ ઉપરાંત પેની સ્ટોકમાં રોકાણ કરી લાંબા ગાળાના મૂડી નફાનું પણ સેટિંગ કરે છે. આ સંજોગોમાં ઇન્કમટેક્સ અધિકારીઓની તપાસ પર પણ પ્રશ્નાર્થ ઊભો થયો. આખી વાતમાં મનસુખ શાહ રીઢા ગુનેગારની માફક મરક મરક હસે છે. પોલીસ તપાસમાં સહકાર નથી આપતો અને પોતે સુમનદીપ વિદ્યાપીઠ ટ્રસ્ટનો પ્રમુખ છે અને યુનિવર્સિટી ટ્રસ્ટમાં કોઈ હોદ્દેદાર નથી એમ કહી હાથ અદ્ધર કરી રહ્યો છે. મનસુખ શાહે ભાજપના મોટા મોટા નેતાઓના છોકરાઓને કાગળ પર જ ડોક્ટરો બનાવી આપવાનો ઉપકાર કર્યા હોવાનો કોંગ્રેસ આક્ષેપ કરી રહી છે. તેમાં થોડુંક પણ વજૂદ હોય તો ભવિષ્યમાં ખરેખર કેટલી કડક કાર્યવાહી થશે તે તો આવનારો સમય જ બતાવશે. રૂપેશ ચોકસી સાથે બ્યુરો રિપોર્ટ, GSTV.